ભુજ શહેરના સ્ટેશન રોડ પર હાલે ભારે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ રહી છે. ખાસ કરીને દૈનિક જીવનમાં તેને કારણે મુશ્કેલીઓ પડી રહી છે. ગેરકાયદેસર પાર્કિંગ અને ટ્રાફિક વ્યવસ્થાના અભાવને કારણે અહીં દરરોજ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે રેલવે સ્ટેશન, એરપોર્ટ અને અન્ય માર્ગો તરફ દિન પ્રતિદિન હજારો લોકોની અવરજવર પણ અહીંથી થાય છે, છતાં અહીં મૂળભૂત ટ્રાફિક નિયંત્રણનો અનુભવ અભાવ જોવા મળી રહ્યો છે. સ્ટેશન રોડ પર વાહનોની અવરજવર વચ્ચે સતત આડેધડ પાર્કિંગ અને રોડ પરના દબાણ સતત વધતું જાય છે. આ ઉપરાંત રોડ પર બનાવેલા ડિવાઈડર અને સંકુચિત રસ્તાઓના કારણે વાહનોને પસાર થવામાં પણ મુશ્કેલી પડી રહી છે. સામાજિક અગ્રણી ભરતભાઈ સંઘવીએ chanchal news સાથે આ અંગે વાત કરી હતી.
સ્ટેશન રોડ એટલે ભુજનું હૃદય સમાન. આજે એરપોર્ટ જાય, રેલવે સ્ટેશન જાય, બધા બહારથી આવનાર બેન્કો એટલી બધી છે અને કોઈ જાતનું ટ્રાફિક મેનેજમેન્ટ નથી, કોઈ જગ્યાએ પાર્કિંગ નથી, આડેધડ વાહનો પડ્યા હોય છે, પોલીસવાળા મોબાઈલમાં વાતચીત કરતા હોય છે અને સ્ટેશન ઉપર આખામાં ડિવાઈડર બની જાય તો રસ્તામાં કોઈ આડેધડ વાહનો પાર્ક ન કરે. જે દબાણ કરે છે એ દબાણ તાત્કાલિક દૂર કરવું જોઈએ. હું આપણી ચેનલના માધ્યમ દ્વારા kutch કલેક્ટર અને ભુજના ચીફ ઓફિસર આરએનબીને વિનંતી કરું છું કે તાત્કાલિક સ્ટેશન રોડ ઉપર જેટલા પણ દબાણ છે એ દબાણ દૂર કરવામાં આવે અને પારાવાર મુશ્કેલી થઈ ગઈ છે. આજે બહારથી આવતા હોય પ્રવાસીઓ, આપણી કેટલી છાપ ખરાબ થઈ ગયા છે. અને રીતે જે અત્યારે રોડ બનાવ્યા છે, રોડમાં પણ થોડી થોડી જગ્યા મૂકી દીધી છે. કોઈ ક્યાંક જગ્યાએ આઠ ફૂટ ખાલી જગ્યા રાખે, ક્યાંક દસ ફૂટ જગ્યા રાખી, એ બિલકુલ ન ચલાવવું જોઈએ અને સંપૂર્ણ સ્ટેશન રોડ દબાણ મુક્ત કરવો જોઈએ. અને ટ્રાફિક સમસ્યા તો બિલકુલ છે, તો પોલીસ શા માટે ત્યાં નથી ઉભતા? ભુજના ધારાસભ્યો આ બાબતમાં જાગૃત રહેવું જોઈએ અને સ્ટેશન રોડ, બસ સ્ટેશન વિસ્તારની ખાસ ખ્યાલ રાખવાની ખાસ જરૂર છે. એ હું એ આપની ચેનલના માધ્યમ દ્વારા નગરપતિ, ચીફ ઓફિસર, kutch કલેક્ટર અને ધારાસભ્યને વિનંતી કરું છું. સમસ્યા તો આમાં શું છે, માનવ સર્જિકલ છે, ચારે બાજુ આડેધડ બધા વાહનો રાખતા હોય છે. શા માટે પોલીસ ત્યાં હાજર ન હોય? આવડો ક્રીમ એરિયો છે, બધી બેન્કો છે, આટલા બધા ઓફિસો આવેલી છે, એરપોર્ટ જાય, જાય સ્ટેશન રોડ જાય કે જેને ખાવડા બાજુ જાય તો કેટલા બધા વાહનો આજે દિવસો દિવસ વધી ગયા છે. તો ખાસ ને ખાસ આપણે ચેનલમાં વિનંતી કરું છું કે ટ્રાફિક સમસ્યા તાત્કાલિક સોલ્વ કરવા માટે કડક પગલાં લો. શા માટે ત્યાં પોલીસવાળા પાંચ ના ઊભા હોય? તાત્કાલિક આ કરવાનું છે. જે દબાણ છે દબાણ દૂર કરવા જોઈએ. જેમ ગાંધીધામમાં દબાણ દૂર થાય તો ભુજમાં કેમ નથી કરતા? કોની લાચ કાઢી રહ્યા છે? એ તાત્કાલિક સ્ટેશન ઉપરના બધા દબાણ દૂર કરવા જોઈએ. એ અને ફૂટપાથ ફૂટપાથ ઉપર પણ દબાણો એ દૂર કરી ડિવાઈડર બનાવો. ડિવાઈડર વગર કોઈ વાહન આ સાઈડમાં રાખશે નહીં. જ્યાં જ્યાં ડિવાઈડર ઓછા છે ત્યાં ડિવાઈડર બનાવો. સ્ટેટ બેંકની આજુબાજુમાં ડિવાઈડર ડિવાઈડર બનાવવાની ખાસ જરૂરિયાત છે. એ કરવાની હું આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.